અંકલેશ્વરમાં એક પ્રતિષ્ઠિત કંપનીના માલનું ડુપ્લિકેશન કરી તેને વેચતા પિરામણ ગામના એક દુકાનદાર આબાદ ઝડપાઈ ગયો છે. પોલીસે કેસ નોંધી તપાસ હાથ ધરી છે. મળતી આધારભૂત વિગતો મુજબ, પ્રતિષ્ઠિત બાયર ક્રોપ સાયન્સ લિમિટેડ કંપનીને શક હતો કે માર્કેટમાં તેમની પ્રોડક્ટનું ડુપ્લિકેશન કરીને વેચાણ થઈ રહ્યું છે. આથી કંપનીએ I P Investigate and Detective Service Private Limited નામની જાસૂસી એજન્સી રોકી તપાસ કરાવતા ધ્યાને આવ્યું કે આવું ડુપ્લિકેશન કોઈને પણ સપનામાં ખ્યાલ ના આવે તે રીતે પિરામણ ગામમાં એક ઘર અને દુકાન સાથે હોય તેવી જગ્યાએથી થઈ રહ્યું છે. આશીષ વાઘેલા નામના ડિટેક્ટિવ એજન્સીના માણસે આથી નકલી ગ્રાહક બનીને પિરામણ ખાતેની ઇસ્માઇલ મોહમ્મદ પટેલની દુકાનેથી ફેમ નામની ફેમની પ્રોડક્ટ ખરીદી, જે જોતા જ શંકા ઉપજી અને આથી પોલીસને જાણ કરી. દુકાનમાં તપાસ કરતા ત્યાંથી ફેમની ત્રણસો પાંચ ભરેલી બોટલ, બસો પચાસ ડુપ્લિકેટ સ્ટીકર અને બસો ખાલી બોટલનો જથ્થો કિંમત રૂપિયા સત્તાવન હજાર પાંત્રીસનો મળી આવતા આ અંગે કોપીરાઇટ એક્ટની કલમો સહિત આઈપીસીની કલમ બસો છોતેર હેઠળ ગુનો નોંધી આરોપીની મુદ્દામાલ સાથે અટકાયત કરી છે.
અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનના સેકન્ડ ગુનો નંબર નવ્વાણું ઓબ્લિક સત્તરના કામે આઈપીસી કલમ બસો છોતેર તથા કોપીરાઇટ એક્ટની કલમ ત્રેસઠ પાંસઠ તથા ટ્રેડ માર્ક એક્ટ એકસો ત્રણ એકસો ચાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપી ઇસ્માઇલભાઈ મોહમ્મદભાઈ પટેલની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલ છે. સદર ગુનાના કામે આરોપી પોતે જે કરિયાણાની દુકાન ચલાવે છે એ દુકાનમાંથી ડુપ્લિકેટ પ્રોડક્ટને મળી આવેલ છે, જેમાં બસો પચાસ નંગ બાયર કંપનીની ફ્રેમના સ્ટીકર, ત્રણસો પચાસ ભરેલી ડબ્બી તથા બસો નંગ ખાલી ડબ્બીઓ મળી આવેલ છે. પોલીસે ઉપરોક્ત ગુનાના કામે સત્તાવન જીરો પાંત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ કામે ફરિયાદ આશીષભાઈ દિનેશભાઈ વાઘેલાનાઓએ.